યુવરાજભાઈ રિઝલ્ટ ને યુવરાજભાઈ પકડો, એનું રિઝલ્ટ દેખાડો. હાલો મિત્રો, જય માતાજી અને જય શ્રી રામ. સ્વાગત છે તમારા એક નવા વ્લોગ પર. આજે આવે છે હનુમાનજીની મઢીએ. આજે કારણ કે બે તારીખ છે ને આજે રિઝલ્ટ લેવા જવાનું છે, તો મેં તો ચાલુ પહેલાં હનુમાનજીએ પગે લાગી આવી, હનુમાન દાદા થોડાક આશીર્વાદ આપે અને સારા ટકા આવે એટલા માટે, બરાબર. તો બીજું કાંઈ તો નહીં, અત્યારે બને છે વ્લોગ. અહીંયાથી જવાનું છે સીધું શાળાએ અને કપડો બદલા બદલાવીને આપણે જઈએ શાળાએ. તો જો અહીંયા હનુમાનજીની મઢી આવ્યો છું, બરાબર. તો હું બધું તમને દેખાડું અને પછી આપણે જઈએ સીધા શાળાએ, બરાબર. અને મિત્રો, જો તમે ગણેશ ચતુર્થીનો આ વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. તો ચાલો સીધા શાળાએ મળી જાય. હાલો મિત્રો, અત્યારે જો યુવરાજભાઈ અને આ બધા અમિતભાઈ આપણે હારે આવી ગયા છે ને આપણે જઈશું નિશાળે. તો નિશાળ જઈને જોઈશું રિઝલ્ટ કેવો આવશે અમારે ત્રણેયનું અને અમારા આખી રૂમનું. તો તમને પછી આગળ અમારા સૌના રિઝલ્ટ પણ દેખાડીશ. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તો જો મિત્રો, આવી ગયું છે રિઝલ્ટ અને અમે બધા થઈ ગયા છે પાસ, બરોબર. તો બધાને રિઝલ્ટ દેખાડ્યું જો, અને બીજા મિત્રો પણ હાલ્યા છે. તો મિત્રો, અમારો રિઝલ્ટ છે, આપણો ત્રીજો નંબર આવ્યો છે એકસઠ ટકા.
આપણે બતાવવાનું,
જો
આપણે બતાવવાનું જ નહીં.
અને બરાબર તમારું રિઝલ્ટ. હાલો મિત્રો, જો રોનિતભાઈ આપણે આ છે અને આપણે આવે છે શાળામાં. ઓલા નિખિલભાઈ છે, એ આપણે મેડમના ભાઈ છે.
આ જોઈ લો મારું રિઝલ્ટ.
અને જો આ અમિતભાઈનું રિઝલ્ટ જો, બરોબર, માઇન્ડ માઇન્ડ પાસ થાય ઈ. અને યુવરાજભાઈ તમારું રિઝલ્ટ દેખાડો, રિઝલ્ટ દેખાડો. જો આ જો આ રિઝલ્ટ પાછળનો કેમેરો કરીને દેખાડો એટલે તમને બધું સરખું દેખાય. તો હાલો,
આ રીતે ઘરે.
જો આપણું પાછું જોઈ લો.
My result is my love.
ત્રીજો નંબર આવ્યો છે યુવરાજભાઈ. રિઝલ્ટ ને યુવરાજભાઈ પકડો, એનું રિઝલ્ટ દેખાડો. તો હાલો મિત્રો, આવો આપણો કાંઈક રિઝલ્ટ નો બ્લોગ વિડીયો હતો અને
મિત્રો મિત્રો આ બધા જયારે આવ્યા હતા ત્યારે બહુ આમ ખુશી રાજી ખુશીમાં હતા. અત્યારે બધા બહુ લડકાઈ ગયા છે.
લલકાઈ ગયા
બધા બધા હાથે હાથે પાસ થયા છે, એક કઈ માંડ
એટલે માઇન્ડ માઇન્ડ પાસ થાય.
આ હું હરખો પાસ છું નવમા નંબરે.
માંડ પાસ થયા બધા.
હા, નવ નંબર.
એસએમટીપી એસએમટીપી
એટલે હું ત્રીજા નંબર
આ એ સુજલાનું રિઝલ્ટ તે બતાડ્યું છે.
એસએમટીપી હવા મણના દાવા.
હાલો મિત્રો, અત્યારે બધા માઇન્ડ માઇન્ડ પાસ છે, માઇન્ડ માઇન્ડ પાસ થયા છે.
આલા સુજલભાઈ.
તો બીજું કાંઈ તો નહીં, મળી આવતા વ્લોગમાં, ત્યાં સુધી જઈને વંદે માતરમ.